શું કરતા હો ચોથી હેડ્યા છો અને તમારો વાતેડા ચોથી ચેવા લઈને હેડ્યા ચો ઢળ્યા મને માતાને ખબર હોય.
બાય. ઓવે માળી.
સભાવાળો પણ હું વાગરાની માતા તો અત્યારે હાલે એમ કહું છું.
બાપુ. બાય.
સભાવાળો તમારી મારી પોના ઈલાજ રાખશે.
બાપુ. જરૂર રાખશે.
ઓ વેળાની માતા કહું છું.
ધન તારા દર્દી માળી.
આ બેનનો કોઈ ઢોળ્યો ભેળો થતો નથી. હું ભગતની માતા કહું છું, હમણાં તો શેતા દોલિયાના ડાળી રહ્યા, મલકના કરી રહ્યા.
હા માં. હા માં. ઓવે માળી.
મારો અને તમારો હૃદય નગળ્યો એટલે મોય ન ગળે.
હા માળી.
એ તો હું ઘણી ડાહી છું એટલે હું કોઈ કોઈ ઘણું કહેતી નથી, પણ કદાચ હું વેળાથી ભગતની માતા આવી છું.
નથી માળી. બાય. બાપુ માં.
અત્યારે ગમે એ દુનિયા કહેતી હોય
વાસીઓમાં માતારે જોવાનું છે મારી.
હા માળી.
અને હું sikotar કહું છું,
વાસીઓ ગમલો રાખ.
હા માં.
સો ઘણો મારે દેરાન મેળવવાની જરૂર હશે, હું માતા મેળવી દઈશું, પણ તમારી મારી પળને મારી તકાવશે તાર થશે.
હા માં. હા માં.
સભાવાળો એટલા દાડા તો મોન તમે બધા ફાવ ફાવ જ કરવાના છો.
બાય બાય. ઓ માળી.
શું કહો છો રાણા ભાઈ શિવા રાણાવાળો?
બાય બાય. બાપુ.
હું તકુની માતા એમ કહો છો શેઠાભાઈ, રાવણાવાળો વેળાની માતા એમ કહો છો હંસા sikotar એમ કહો છો કે દોહનો એક ટકરો હગરી ફરે ને છે ને.
બાય.
હું તકોની માતા કહું છું.
કમા કમા મારી.
રાવણા ટકરો ને ટકરો છે, હજી આખો નથી થયો. અને હું તખુની માતા કહું છું રાવણા વાળો.
બાય બાય.
કદાચ આટલા ભોગરાની માતા ધૂણવા આવી છું અને કદાચ જો પાર ન પાડો તો મારું નામ માતા ન કહેવાય.
ધન તારા દર્દી માળી. બાપુ.
હવે વેળાની માતા કહું છું.
બાય.
જા કદાચ આટવાડાથી વેળાની માતા ટકરો ભાળીને આવી છું તો ભોગરાની માતા તો સોથીઓ આલ્યા વાણી નહીં રહું.
ધન તારા દર્દી માળી.
હવે ભગતની માતા કહું છું.
બાય.
ભાઈ રાવણા વાળો
બાય.
હા.
પછવાળો શિવા
બાપુ.
રમેશ, હું માતા એમ કહું છું, મારા sikotar ના ભગવાન ઘેરે છે.
બાય. હા માળી.
મને ખેલ રમતા ખૂબ આવડે.
ઓવે માં.
સાચું માં.
સભાવાળો
બાય.
તમને ચોય લઈ જાય હું તારો એવી છું.
ઓવે માળી.
તમે 100 મહિનાથી મને શેઠા છો, હતી મને બરોબર તમે શેઠા નથી.
હા માળી.
રાવણા વાળો હું તો કોને માતા તો ચોય લઈ જાય મેં લઈ ગયો.
બાય. ઓવે માં.
શું કહું છું?
હા માં.
એટલે ઓછું ઉઘાડ દો બી બરાબર નહીં.
હા માં.
સભાવાળો સરકારની હોકળે તો છૂટી ગઈ અને મારી દેરાની કોઈ દાડો ભવની તો હોકળ પડે પી તો કોઈ દાડો છૂટી થાય નહીં.
બાય. હા માં. હા માળી. નહીં માં.
આવો માતા કહું છું.
ઓવે માળી.
તમે તમારું ઘર ઘર દો. દુનિયામાં એમ કહું છું કે તમે એમ બોલ્યા મોરજાની માતા એમ બોલે બનવાનો વાત બની જી, થવાની વાત થઈ જી.
બાય. હા માં. હા માળી.
સભાવાળો તમારા ઘેર મેં માજીને લાવી દીધા અને અત્યારે તમારી દેવી બધાની ઉર્બી હતી હું ઢાઢોય પણ કરી આલ્યો છે.
હા માં. હા માળી.
હા, હું sikotar કહું છું.
બાય બાય.
બાય બાય.
નો મેલો તો મેં માતાએ રાખ્યો જ છે.
હા માળી.
સભાવાળો અહીંયા ગાઢ્યો છે પણ મેં માતાએ તો નથી ગાઢ્યો.
હા માળી.
શું કહો છો સેધાભાઈ? પણ તમે તમારું ઘર કરીને બેસજો, કોઈના ભરમાયા કોઈના કહેવાથી કોઈ કરતા નહીં. ડગલું ભરો તો મને sikotar ને પૂછીને કરજો. સેધાભાઈ, હું માતા કહો છું, એક દાડો તો કદાચ બે ઘરના રેઢવે બોધી ના લાવો તો મારો ન માતા ના કહેવાય.
ભાઈ ભાઈ.
તમે તમારું ઘર કરજો, હું તખુની માતા કહું છું, નકા મારો હારો પથે રહેશે નહીં.
બાપુ
આવું સેધા, હું ભગતની માતા કહું છું.
હા ભાઈ, મોન ન રહેતા.
રવણાવાળો પાવળિયો મારી પલસો
ભાઈ.
તમે હું sikotar એમ કહું છું, સાંભળો.
હા મારે. હા માં.
મને ઘણી ખબર નથી.
ગાય લઈ આવજો બાટ દો પે.
તમને ખબર નથી હોય કે ન હોય રમેશભાઈ?
હા મારે.
પણ હું માતા એમ કહું છું, હું કદાચ બોહે બાવાની માતા છું.
હાચું ભાઈ.
સાંભળો તો.
માં.
હું sikotar મને ટીપણા ધોતો ના આવડે.
ભાઈ ભાઈ.
મને તમારા સરોદા ધોતો ના આવડે.
ના આવડે ન બને માં.
સેધા.
ભાઈ.
પણ હું માતા એમ કહું છું, સાંભળો તો.
હા મારે.
માં.
તમારે આટોણે હું એમ કહું છું કે આ તમે જોછી છૂટો છો ને ઘરથી આયા.
હા માં.
ઘરના તાળા ખોલ્યા.
હા મારે.
મારો માતાનો ભસેલો કોઈ દાડો ભય નહીં પડે. સેધા.
ના ના પડે માં.
હું માતા વાર કરીને આવી છું.
હા મારે.
માં.
અને હું માતા અત્યારે હાલે કહું છું.
હા મારે.
ભાઈ શિવા.
મારે.
શિવા sikotar કે છે.
ભાઈ ભાઈ.
ભાઈ.
અરે હું sikotar તો ભવ ભવ નહીં શું હોય.
હાચું માડે.
આજ નહીં નહીં ચહેરા હોતો નહીં, નહીં ચહેરાની માં હોતો નહીં હોય.
હાચું ભાઈ.
હું ભગતની વાતા કહું છું.
માં માં.
પણ તમારા આગળ મારી કદર ના પડે.
હા મારે.
અને હવે કદર પડી છે તો તમારી વેળા રહી હતી સો ઘણી વળી જશે. હું ભગતની માતા કહું છું.
ભાઈ.
આજકાલની હોય શું નહીં વા ગોભારા હાફ રે તદુવળી હોય આવી છું.
બાપુ માં.
ભાઈ ભાઈ.
રાવણા વાળો.
મારે.
હું આટોણે વેળાની માતા એમ કહું છું ભાઈ.
બાપુ.
સભાવાળો, તમને રમેશ ખબર હોય કે સેધા ન હોય?
મારે.
તમારી ઘરની હોજણ મેં પૂછજો, કોક બાવો આવ્યો કે બેહે લઈ ગયો, ઘટીએ લઈ ગયો?
મારે લઈ ગયો છે, પૂછશે.
શું કહો છો?
હા માં.
બાવો કદાચ આવ્યો હોય, મને તો જોતો ના આવડે, પણ કદાચ હું બાવાન તું ઉભરે સાડી ભાળી જીવું.
ભાઈ ભાઈ.
સભાવાળું એક દાડો બાવાન તું ના ધોડાવો તો મારો ન ભગત નો દેરો ના કહેવાય. આવું વેળાલી માતા કહો છું ભાઈ.
માં માં.
સભાવાળો, ભળદો શેધા મારો બોલ્યો કોઈ દાડો ભય નહીં થાય. રમેશભાઈ, હું sikotar કહું છું.
હા મારે.
હવે તો રબારીનો દેવ છે કદાચ અન ઓધા ભોગવા છે ભાયા.
ભાઈ ભાઈ.
ભીડકાઈ જાય તો સુડી ન કર, ના ભીડાય તો દાવ આઈ ગયો.
ભાઈ, ભાઈ.
ભગતની માતા કહો છો. ઓ વેળાની ભગતની માતા કહો શેધાભાઈ.
ભાઈ.
જો આટણે વેળાની માતા એમ કહો છો, તમારી ભગવાન લાદ રાખશે.
આમાં જરૂર રાખશે.
સભાવાળો શેધાભાઈ, હું માતા ભોગરાની એમ કહો છો.
આમાં હા મળી.
જો તારો ને મારો પ્રભુ ભેળો હશે, તારો દેરાનો ભગવાન હશે, ભેળો હશે, તો ભગતની માતા એમ કહો છો, તારું સાધન તારી ઘેરે છે.
જરૂર હશે માં. હા મળી. ભાઈ. હા મળી.
હે?
મારે.
મેં માતાએ કોઈ ભાળ્યું નથી.
હા મળી.
ખબર તો હું sikotar કહું છું.
ભાઈ ભાઈ.
બાબા મારે
બાય.
રમેશ, હું sikotar એમ બોલું છું, સાંભળો તો.
મારે.
માં.
સાધનના એન્જિનમાં ચારે બાજુ હોર કરીને જોઈને આવતી રહું, ન જોઉં તો મારું નામ sikotar ના કહેવાય.
ભાઈ.
સાચું ભાઈ.
હું ભગતનો દેરો કહું છું.
માં.
જો કદાચ તમે ધણિયું ન ભાળ્યું તો સવારનો દો તો સાબુતી કરી દો. હું વેળાની માતા એમ કહું છું.
ભાઈ ભાઈ.
સ્વભાવવાળો પણ હું માતા એમ કહું છું, જે હાલે સવારનો દાડો ઉગે એટલે sikotar ના ભગવાન તો કદાચ ખીરી જ છે.
હા મળી.
હું માતા એમને હરમનું ખાઈ ધૂણતી નથી ને હરમનો ગાધેલો હોત તો મને આવડતો નહીં.
ભાઈ ભાઈ.
ભાઈ.
ભગતનો દેરો એમ કહો છો.
માં.
સ્વભાવવાળો પણ એ ટ્રેક્ટરના આહા અને આગળ શો કેવરા ભાઈ રમેશ.
ભાઈ.
હા માં.
શેઠા.
હા માં.
હું માતા એમ કહું છું કે કાળી દીવડીનો માળો છે નંચકો. હું રજાની માતા કહું છું. શું કહો છો તમે? એમ બોલો, હું રજાની માતા બોલું છું. સાંભળો તો, શું કહો છો?
એમાં હશે તો માં ભાળ્યો નથી.
હે?
ભાળ્યો નથી મારે.
રાહી જોજો.
આમાં
શું કહો છો?
હા મળી.
હા, ગવડાવાળો.
ભાઈ.
તમારી ને મારી ભરપૂર લાજ રાખશે.
રાખશે
અને 100% ભગવાન લાજ રાખશે. અત્યારે જોનો છે પોર આજે નવો થઈ જાય છે.
મળી.
હું ભગતની માતા હું કહી દઉં છું.
ભાઈ.
રૂપિયા તો નથી પણ આશી છે.
હા મળી.
હું ભગતની માતા કહું તો રમેશભાઈ,
મારી રીએ છે આશી અમારા રૂપિયા છો.
જો આટોડે હું sikotar ગોસું કદાચ વેળાથી રોમ કે છે.
ભાઈ.
માં.
હું બોલું એટલું તમારે વર્તી આલવાની 100%.
મળી.
ગેબરાનું હું મૂકી આડું.
ભાઈ.
કોઈના ભેળમાં આવશો તો માતા હું શેધામો રજાની માતા કહું છું.
ભાઈ.
માં.
તમે તમારું ઘર હાચવજો, તમારી રાજ્યથી હાચવજો.
હા મળી.
અને બીજું હું હાચવીશ, તમને નહીં ખચવાય તો.
ભાઈ.
ભાઈ.
આટલું શેધા હું માતા કહી દઉં છું.
માં.
વધારે કહેતી નથી.
મળી.
મારા માતાના હવને રોમ રોમ છે ભાઈ.
ભાઈ.